નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
અંકલેશ્વરના રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડમાં મુખ્ય સૂત્રધારની દિલ્હીથી ધરપકડ. ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ બહાર આવ્યું હતું. 42 પ્રમાણપત્રો અને સ્ટેમ્પ જપ્ત કરાયા. એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત મતદારોએ એન્યુમરેશન ફોર્મ ભરી પરત આપવાની અંતિમ તારીખ 11 ડિસેમ્બર. ભરૂચ જિલ્લામાં નોંધાયેલ કુલ 13,10,600 મતદારો માટે બૂથ પર કુલ 1342 બીએલઓ દ્વારા 99.81% મતદારોના ફોર્મ ઓનલાઈન અપલોડ કરવાની કામગીરી પૂર્ણ. અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસ નજીક કારમાંથી રૂપિયા 10 લાખ ભરેલી બેગની ચોરી. અકસ્માત થયો હોવાનું જણાવી ગઠિયાઓ ખેલ કરી ગયા. બાઇક સવાર ત્રણ ઇસમો ચોરી કરી ફરાર. જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં પ્રચંડ ધડાકો, દોડધામ મચી જવા પામી. દુર્ઘટનામાં એક કામદારનું મોત, એક કામદાર સારવાર હેઠળ.
અંકલેશ્વરની રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતું ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ ઝડપવાના મામલામાં પોલીસે મુખ્ય સૂત્રધારને દિલ્હીથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં જ અંકલેશ્વરની રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતું ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં પોલીસે જયેશ પ્રજાપતિ નામના આરોપીની ધરપકડ કરી હતી અને ડુપ્લિકેટ માર્કશીટ તેમજ કોમ્પ્યુટર મળી રૂપિયા 45,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એ સમૂહ માત્ર 15,000માં ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપતા હતા. આ મામલામાં ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપનાર દિલ્હીના ભેજાબાજ ચંદન પ્રભાકર પાંડેને ઝડપી પાડવામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જયેશ પ્રજાપતિ પાસેથી પોલીસને દિલ્હીના ભેજાબાજનો માત્ર મોબાઈલ નંબર જ મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી એક ટીમ દિલ્હી ખાતે રવાના કરી હતી. જો કે ગુનો દાખલ થયા બાદ મુખ્ય સૂત્રધાર ચંદન પ્રભાકર પાંડે જૂનો મોબાઈલ નંબર બંધ કરી અંડરગ્રાઉન્ડ થઈ ગયો હતો. ભરૂચ પોલીસની ટીમે દિલ્હીમાં ધામા નાખીને આખરે ચંદન પ્રભાકર પાંડેની ધરપકડ કરી હતી. પોલીસે તેની પાસેથી પણ 42 અલગ અલગ પ્રમાણપત્રો તેમજ મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો સિક્કો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મુખ્ય આરોપી છે એક જયેશ કિશનલાલ પ્રજાપતિ, કે તેની પાસેથી એક મોબાઈલ ફોન, ડેલ કંપનીનું કમ્પ્યુટર સીપીયુ, એક પ્રિન્ટર અને ટોટલ 21 સર્ટિફિકેટો કે જે ડુપ્લિકેટ હોય છે તે મળી આવે છે અને જે અન્વયે આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે. અને જ્યારે તેની પૂછપરછ દરમિયાન એવું પૂછવામાં આવે છે કે આજે માર્કશીટ વગેરે તે ક્યાંથી બનાવે છે, તો તે માહિતી દરમિયાન કે પૂછપરછ દરમિયાન એવી માહિતી જણાવે છે કે કોઈ એક વ્યક્તિ જે છે જેનો મોબાઈલ નંબર એની પાસે છે, જે એમના કોન્ટેક્ટમાં રહી અને તેમની પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ વગેરે મંગાવતો હોય છે. તો એસઓજી પીઆઈ દ્વારા એ નંબરની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તે તપાસમાં એવું જાણવા મળે છે કે આ જે મુખ્ય આરોપી છે, જે હાલ દિલ્હી સ્થિત છે, અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સિસની મદદથી એસઓજી પીઆઈની ટીમ જે છે તે દિલ્હી ખાતે રવાના થાય છે અને દિલ્હી જઈ અને ત્યાં જે મુખ્ય આરોપી છે તેને પકડી પાડવામાં આવે છે, જેનું નામ ચંદનકુમાર પ્રભાકર પાંડે જણાય આવે છે. અને તે ત્યાં દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહેતો હોય છે અને ત્યાં સર્ચ ઓપરેશન કરતા તેમની પાસેથી પણ ડુપ્લિકેટ સર્ટિફિકેટ અને પ્રમાણપત્રો ટોટલ 42 આ ઉપરાંત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો એક સ્ટેમ્પ એક મળી આવે છે, એક મોબાઈલ, એક લેપટોપ વગેરે વસ્તુ મળી આવે છે અને તેના ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ભરૂચ લઈ આવવામાં આવે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.
ભરૂચમાં ખાસ મતદાર યાદી સુધારણા કામગીરીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે, ત્યારે 11 ડિસેમ્બર સુધીની સમય મર્યાદામાં માત્ર 2 દિવસ જ બાકી રહ્યા છે.
નગર સેવા સદનની કચેરીએ બીએલઓ અને તેમના સહાયકોએ ધામો નાખી ગાદલા, શેતરંજી પાથરીને ફોર્મની ઓનલાઈન પ્રક્રિયા યુદ્ધના ધોરણે હાથ ધરી છે. પાલિકાના સેનેટરીનો રૂમ, ઉપપ્રમુખ, વિપક્ષી નેતા અને સભાખંડ સહિત જ્યાં જગ્યા મળે ત્યાં કર્મચારીઓ જમીન પર બેસીને ફોર્મ અપલોડ કરવાની કામગીરીમાં રત છે. એન્યુમરેશન ફોર્મ અપલોડ કરતી વખતે 2002ની મતદાર યાદીમાં મતદારનું નામ શોધવાની તકલીફ ઓળંગવી પડે છે. નામ મળી જાય તો એક ફોર્મ અપલોડ કરવામાં 7થી 8 મિનિટ લાગે છે, જ્યારે નામ ન મળે તો પ્રક્રિયા વધુ લાંબી બને છે. એક કર્મચારી રોજના સરેરાશ 100 જેટલા ફોર્મ અપલોડ કરી રહ્યો છે. જિલ્લામાં અત્યાર સુધીની કામગીરીની માહિતી મુજબ 13,10,600 મતદારો પૈકી 13,08,077 એટલે કે 99.81% મતદારોના એન્યુમરેશન ફોર્મનું ડિજિટલાઇઝેશન પૂર્ણ થઈ ચૂક્યું છે. તેમાંથી અંદાજે 10,92,359 એટલે કે 83.35% મતદારો દ્વારા ફોર્મ પરત જમા કરાવી અપલોડ કરાવવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં અત્યાર સુધી અંદાજે 70,147 મૃત્યુ પામેલા મતદારો નોંધાયેલા છે, જ્યારે 28,212 જેટલા ગેરહાજર અથવા મળી ન આવેલ મતદારોની નોંધ કરવામાં આવી છે. સમયમર્યાદા નજીક આવી રહ્યો હોવાથી તંત્ર કાર્યને પૂર્ણ ક્ષિતિજ સુધી પહોંચાડવામાં પૂરજોશ સાથે કાર્યરત છે.
હું નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, ભરૂચ જિલ્લો. આપણા જિલ્લામાં 9 તાલુકા છે. 9 તાલુકામાં આપણે 5 વિધાનસભા લાગે છે. કુલ આપણા 13,10,600 મતદારો છે. તે પૈકી આજના સ્થિતિએ 99.81% ફોર્મ્સ આપણે અપલોડ કરી દીધા છે સિસ્ટમમાં, જેનો કુલ સંખ્યા થાય છે 13,08,000. 10,92,000 લોકોએ પોતાના ફોર્મ પરત કર્યા છે. બીએલઓએ ઘરે ઘરે વિઝિટ કરીને 3થી વધુ વિઝિટ કરી છે બીએલઓએ પોતાના વિસ્તારમાં જે બી મતદારો છે એને. અને 2,15,000 લોકો એવા જણાઈ આવ્યા છે જે સ્થળ પર નથી, કા મૃત થઈ ગયા છે, કા પછી કોઈ અધર કારણોસર એના ફોર્મ પરત આવ્યા નથી. એટલે ઓલમોસ્ટ આપણા ત્યાં 99.81% કામગીરી પૂરી થઈ ગઈ છે. હવે જે છેલ્લે જે 2600 જેવા ફોર્મ જે હવે બાકી રહે છે, એના માટે વહીવટીતંત્રે પૂરતા પ્રયત્ન કર્યા છે. આપણે 15 તારીખ, 16 તારીખ, 22 તારીખ, 23 તારીખ, 29 અને 30 આટલા દિવસે સ્પેશિયલ કેમ્પ્સ કર્યા હતા, લોકોને જાગૃત કર્યા હતા. હજુ બી કોઈ વ્યક્તિ હોય જે હજુ બી એનો ફોર્મ એને પોતાની જોડે રાખ્યું હોય, તો એને જેટલી ખબર પડે એટલી વિગતો ભરીને બીએલઓની મદદથી ફોર્મ પરત કરી શકે છે. ભરૂચ જિલ્લામાં 3,40,000 ફોર્મ થોડાક અધૂરા ભરેલા અમને મળ્યા હતા. તે પૈકી અમે 2 લાખ જેવા મતદારોનું પોતે વિગતો ગોતી ઝુંબેશ સ્વરૂપે ભરીને અમે એ આંકડો 1,57,000 સુધી લઈ ગયા છે. એટલે આ નેક્સ્ટ ફેઝમાં ફક્ત ને ફક્ત 1,57,000 જે વ્યક્તિઓ છે જેને પોતાની 2002ની કોઈ વિગતો નથી આપી, એને જ નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. અને સતત એ પ્રક્રિયા ચાલુ છે કે અમને જો એનો ડેટા મળી જાય તો એને અમે બરાબર આ વસ્તુમાંથી એને બાકાત રાખીશું. હવે નમ્ર અપીલ છે કે ભાઈ, હવે જો 2 જ દિવસ બાકી છે, 10 તારીખ ને 11 તારીખ, એટલે જેટલા બી ભરૂચના વાસીઓ હોય જેને હજુ આ પોતાનું મતદારી ફોર્મ, ગણતરી ફોર્મ જે પાછું ના આપ્યું હોય તો પાછું આપી દે, જેથી એમનું નામ ડ્રાફ્ટ યાદીમાં 16 તારીખે પ્રસિદ્ધ થઈ જાય. જો કોઈ બી વ્યક્તિ પોતાનો ફોર્મ પાછો સબમિટ કરશે નહીં તો એ માણસનું નામ મતદાર યાદીમાંથી કમી થઈ જવાનું રહેશે. એટલે સૌને વિનંતી છે કે પોતાનું ફોર્મ સમયસર પરત કરે.
અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસની ગેટ નજીક કારમાંથી રૂપિયા 10 લાખ ભરેલ બેગની ચોરી થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અકસ્માત થયો હોવાનું જણાવી બાઇક સવાર ત્રણ શખ્સો ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જલદર્શન સોસાયટીમાં રહેતા અને કોસંબડીની સરગમ રેસિડેન્સીમાં શક્તિ એન્ટરપ્રાઇઝમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા ધવલ ભટ્ટ ગતરોજ અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સિલ્વર પ્લાઝા સ્થિત આરકે આંગણિયા પેઢીમાંથી રૂપિયા 10 લાખ લઈને તેમની કારમાં શક્તિ એન્ટરપ્રાઇઝ તેમની ઓફિસ જવા નીકળ્યા હતા. આ દરમિયાન જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક બાઇક સવાર ત્રણ શખ્સોએ તેમની કાર પાસે આવી અકસ્માત થયો હોવાનું જણાવી તેઓ સાથે માથાકૂટ કરી હતી. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટની નજર ચૂકવી કારમાં ડ્રાઈવર સીટની બાજુમાં મૂકેલ રોકડા રૂપિયા 10 લાખ ભરેલી બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરી અંગેની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીના નાઇટ્રેક્સ કંપનીમાં પ્રચંડ ધડાકો થતા દોડધામ મચી જવા પામી હતી. સદર દુર્ઘટનામાં એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કામદાર સારવાર હેઠળ છે.
ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં અચાનક થયેલા બ્લાસ્ટથી દોડધામ મચી જવા પામી હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં થયેલા આ વિસ્ફોટને કારણે સમગ્ર પ્લાન્ટ વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ હતી. વિસ્ફોટનો ધડાકો એટલો જોરદાર હતો કે કંપની આસપાસ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. બ્લાસ્ટના પગલે નજીકમાં કામ કરી રહેલા બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. બંનેને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં મોટા સાંજા ગામના દિનેશ વસાવાનું મોત થયું હતું, જ્યારે ભિલોડ ગામના મહેશ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેઓ હાલ સારવાર હેઠળ છે. ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ઝઘડિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કારણોની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ વિસ્ફોટ રાસાયણિક પ્રક્રિયામાં સર્જાયેલ ટેકનિકલ ખામીના કારણે થયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ સત્તાવાર કારણ તપાસ બાદ જ સામે આવશે.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પરથી માંડવા ટોલ પ્લાઝા નજીકથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે એક આઈસર ટેમ્પામાં એર બબલ્સના જથ્થાની આડમાં લઈ જવાતા રૂપિયા 39.93 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરી હતી. પોલીસે રૂપિયા 51.98 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ચાર શખ્સોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને વિદેશી દારૂ ભરેલ આઈસર ટેમ્પો સુરત તરફથી નેશનલ હાઈવે પરથી વડોદરા તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે બી ડિવિઝન પોલીસની ટીમે નેશનલ હાઈવે પર માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી તલાશી લેતા નાના મોટા એર બબલ્સના જથ્થાની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના ટેમ્પો ચાલક કમલેશ હીરારામ બાંગડવાની ધરપકડ કરી હતી અને રૂપિયા 39,93,000નો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ અને 12 લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા 51,98,000નો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર રાજસ્થાનના ભજનલાલ તેમજ દારૂનો જથ્થો મોકલનાર સુરતના સંજય દેસાઈ અને વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર વડોદરાના વસંત કાભાઈ ચૌહાણ તથા ટેમ્પોના માલિકને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Tibetan Refugee Lhasa Market જૂના અને જાણીતા ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
અલ્જીરિયા ખાતે યોજાયેલ ટેલિમકેન ઇન્ટરનેશનલ આર્ટ ફેસ્ટિવલ 2025 Algeria Ministry of Art and કલ્ચરના banner હેઠળ યોજાયો હતો, જેમાં ભારત તરફથી ભરૂચના આંતરરાષ્ટ્રીય કલાકાર ગોરી યુસુફ હુસેનને ભાગ લેવાનું આમંત્રણ મળ્યું હતું.
હાલમાં જ અલ્જીરિયા ખાતે તારીખ 26થી 30 નવેમ્બર 2025 દરમિયાન ટેલિમકેન ઇન્ટરનેશનલ આર્ટ ફેસ્ટિવલ 2025 Algeria Ministry of Art and કલ્ચરના banner હેઠળ અલ્જીરિયા ખાતે યોજાયો હતો. આ કલા મહોત્સવ પ્રદર્શનીમાં ભારત વર્ષ તરફથી પ્રતિનિધિ તરીકે India Culture to Art of ઇન્ડિયાના ડાયરેક્ટર અને ગુજરાત ભરૂચના આંતરરાષ્ટ્રીય કલાકાર ગૌરી યુસુફ હુસેનને ભાગ લેવાનું આમંત્રણ મળ્યું હતું, જેમાં તેઓએ ભારતનું જ પ્રતિનિધિત્વ નથી કર્યું, પણ ભવિષ્યમાં બે દેશો વચ્ચે આવી અનેકો કલા પ્રદર્શનીઓ યોજાય અને બે દેશની કલાનું પરસ્પર પરિચય થાય એવા બીજ પણ વાવી આપ્યા છે. જ્યારે બે દેશની કલા અને કલાકારો આંતરરાષ્ટ્રીય મંચ પર મળે છે ત્યારે એક અદ્ભુત તીર્થ રચાય છે, જેને આપણે કલા તીર્થ કહી શકીએ. જગતને જોડી રાખનાર ઉત્તમ માધ્યમ એટલે સંગીત અને કલા જ છે, જેના થકી મનુષ્ય પોતાના દેશની સંસ્કૃતિનો ખરો પરિચય કરાવે છે. આવનાર દિવસોમાં આવા પ્રદર્શનો ભારતમાં અને અલ્જીરિયામાં યોજાય તેવા પ્રયત્નો ભારત વતી ગૌરી યુસુફે કર્યા હતા. અલ્જીરિયા ખાતે યોજાયેલ ટેલિમકેન ઇન્ટરનેશનલ આર્ટ ફેસ્ટિવલના કલાકારોએ જે ઉત્સાહથી ભાગ લીધો હતો તેના પરથી યુસુફનું કહેવું છે કે બાળકોના હાથમાં બ્રશ, કલમ અને રંગ આપવા જોઈએ, જેથી તેઓ સમસ્ત વિશ્વમાં કલાના માધ્યમથી શાંતિનો સંદેશો ફેલાવે. વધુમાં તેઓ જણાવે છે કે કલા અને સંસ્કૃતિ જ આ વિશ્વની જાળવણી કેળવણી કરી શકવા માટે સમર્થ છે. ભારત અને દુનિયાભરમાંથી 20થી વધુ દેશોના કલાકારોએ ભાગ લીધો હતો.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ સનફાર્મા કંપનીમાં ગેસની અસરથી 37 વર્ષીય કામદારનું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં જ કંપનીની બહાર અન્ય કામદારોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને મૃતક કામદારના પરિવારને યોગ્ય વળતર મળી રહે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. આ બનાવ અંગે પાનોલી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ સનફાર્મા કંપનીમાં 37 વર્ષીય કામદાર અલાદ કદંબા ભુએ પ્લાન્ટ નંબર 6માં કામ કરતી વખતે રિએક્ટર નંબર 617માં ટોલ્વિન પ્રોસેસ થઈ રહી હતી તે વખતે અચાનક ટોલ્વિનની અસર લાગતા માથામાં દુખાવો શરૂ થયો હતો, જેને કંપનીના ઓએચસી ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાંથી તેની હાલત ગંભીર થતાં તેને વધુ સારવાર અર્થે અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત પદ્મસિદ્ધા હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન શ્રમિક અલાદ કદંબા ભુએનું મોત થયું હતું. આ અંગેની જાણ થતાં જ કંપનીની બહાર અન્ય કામદારોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને કંપનીના ગેટ પાસે ભેગા થઈને મૃતકના પરિવારને યોગ્ય વળતર માટે માંગણી કરી હતી. આ બનાવની જાણ થતાં આમ આદમી પાર્ટીના પ્રભારી નીતિન વસાવા કંપની ખાતે પહોંચી ગયા હતા અને મૃતક કામદારના પરિવારને ન્યાય મળે તે માટે કંપની મેનેજમેન્ટને રજૂઆત કરી હતી અને પરિવારને યોગ્ય વળતર ન મળે ત્યાં સુધી કંપનીના ગેટ પાસે બેસી રહેશું તેવું જણાવ્યું હતું. ફેક્ટરી ઇન્સ્પેક્ટર સામે પણ રોષ ઠાલવ્યો હતો. ઘટના અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. આ મામલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
2 દિવસ પહેલા સન ફાર્મા કંપની એક કામદારનું અવસાન થયેલું હતું. અમને આજે જાણ થતાં અમે આજે સન ફાર્મા કંપનીની મુલાકાત આવ્યા ત્યારે જાણવા મળ્યું છે કે એક ગેસ લાગવાથી એક યુવાનની મૃત્યુ થયું છે. એક દુઃખદ ઘટના બની છે. આજે અંકલેશ્વર, પાનોલી એવી જીઆઈડીસીઓમાં વારંવાર આવી ઘટનાઓ ગેસ લાગવાથી યુવાનોનું મૃત્યુ થાય છે, કામદારનું મૃત્યુ થાય છે. ત્યારે આ કંપનીને આજે અમે રજૂઆત કરી છે કે એમને પરિવારને ન્યાય મળે, એમને સારું વળતર આપવામાં આવે. જો એમને ન્યાય નહીં આપવામાં આવે તો અમે અહીંયા રસ્તા પર, એના ગેટ પર, કંપનીના ગેટ પર બેસીશું. અને એ સવાલ ઊભો થાય છે કે સેફ્ટી ઇન્સ્પેક્ટર હોય, કંપની ઇન્સ્પેક્ટર હોય, એ લોકો શું ધ્યાન આપે છે? આજે વારંવાર આવી ઘટના બનતી હોય છે અને એક યુવાન મળવાથી એમના પરિવારનો આજે એક દીવો ઓલવાઈ ગયો છે. ત્યારે એક દુઃખદ ઘટના બને ત્યારે આ કંપનીઓ વારંવાર એમની મનમાની કરીને આ સરકારોના ઈશારે આજે પણ એમનું કામ ખોટા કરી રહ્યા છે. કેમ આ સેફ્ટી ઇન્સ્પેક્ટર અને સેફ્ટીનું ધ્યાન નહીં રાખવામાં આવતું? એ પ્રોડક્શનમાં કેમ એસઓપી, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે, એના પર ધ્યાન કેમ આપવામાં નથી આવતું? વારંવાર આવી ઘટના બને છે અને જો હવે આ પરિવારને ન્યાય નહીં મળે તો અહીંયા કંપનીના ગેટ પર અમે ન્યાય નહીં મળે ત્યાં સુધી બેઠા રહીશું અને એમને ન્યાય માટે લડીશું. અને આજ સુધી જે આ વર્કરો બીજા છે, 1000થી ઉપર વર્કરો છે, એમની સેફટી માટે આજે લખાણ લઈને જઈશું કે આવી ઘટના બીજી વાર નહીં બને. એમની ઈએસઆઈ હોય, મેડિક્લેમ હોય, એવી જે જે એમની વર્કરોની હશે એમને ન્યાય માટે અમે આજે પૂરેપૂરી રજૂઆત કરીને જઈશું.
ભરૂચના મક્તમપુર સ્થિત જ્ઞાન સાધના આશ્રમમાં ભરૂચ નર્મદા રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા તારીખ 18થી 24 ડિસેમ્બર સુધી પ્રજ્ઞાચક્ષુ કથાકાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા તારીખ 18થી 24 ડિસેમ્બર સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે. ભરૂચના મક્તમપુર રોડ ઓમકારેશ્વર મંદિરની બાજુમાં અંધજન કાર્યાલય જ્ઞાન સાધન આશ્રમ મેદાનમાં બપોરે 3થી 6 કલાકે કથા યોજાશે. દેશ વિદેશમાંથી 400થી વધુ કથાઓ કરનાર, સોલા ભાગવત વિદ્યાપીઠના શાસ્ત્રીની પદવી પ્રાપ્ત, સોમનાથ યુનિવર્સિટીમાંથી ગોપીગીત શ્રીમદ ભાગવત પર પીએચડી થયેલા વિદ્વાન યુવા પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલભાઈ શાસ્ત્રીજી વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથાનું રસપાન કરવા અંધજન મંડળના પ્રમુખ ખુમાનસિંહ વાંસિયા, માનદ મંત્રી પ્રદીપ પટેલ, કૌશિક પંડ્યા સહિતના આગેવાનોએ ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ પાઠવ્યું છે. રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા મુખ્યત્વે અંધજનો તથા તમામ પ્રકારના દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે. સંસ્થાએ છેલ્લા 3 દાયકા દરમિયાન રમતગમત, સાંસ્કૃતિક, શિક્ષણ, તાલીમ, રોજગાર અને પુનર્વસનને લક્ષી ઘણી પ્રવૃત્તિઓ કરી છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં પ્રજ્ઞાચક્ષુઓને શિક્ષણ તાલીમ આપવા માટે કોઈપણ સંસ્થા ન હોવાથી સંસ્થા હવે પોતાની સેવાઓ વિસ્તારવા અને સ્થાનિક કક્ષાએ શિક્ષણ અને તાલીમની ખોટને દૂર કરવા, અંધકારમાં પ્રકાશની જ્યોત પ્રગટાવવાના આશયથી પોતાનું મકાન બાંધવા અને કાયમી પ્રવૃત્તિ કરવા સંકલ્પ લઈ આગળ ધપી રહી છે. આવી જ એક કડી રૂપે સંસ્થા દ્વારા શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
નેશનલ બ્લાઇન્ડ એસોસિએશન ભારતનું ભરૂચ નર્મદા શાખા અંધજન મંડળ તથા જ્ઞાન સાધના આશ્રમ તરફથી એક શિવકથાનું આયોજન કરવામાં આવેલું છે, જે શિવકથા તારીખ 18થી 24 સુધી ચાલનારી છે. તો ભાવિક ભક્તજનોને આ શિવકથાનો લાભો લેવા અમારા તરફથી ખાસ આમંત્રણ છે અને પધારવા નમ્ર વિનંતી છે.
અંકલેશ્વરના ખરોડ નજીક નેશનલ હાઈવેના સર્વિસ રોડ પરથી પસાર થયેલ એક ટ્રક અચાનક જ પલટી જતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરના ખરોડ ચોકડી નજીક નેશનલ હાઈવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પરથી ટ્રક પસાર થઈ રહી હતી. તે દરમિયાન ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ગઈ હતી. આ અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે લોખંડની એંગલ સર્વિસ રોડ પર જ ફેલાઈ ગઈ હતી, જેના પગલે સર્વિસ રોડ પર વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ પાનોલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માતગ્રસ્ત ટ્રકને બાજુ પર ખસેડી વાહન વ્યવહારને પુનઃ શરૂ કરાયો હતો. ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક મહિલા બેગમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને નેશનલ હાઈવે પર મુલત ટોલ પ્લાઝા પાસે ઊભી હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે મુલત ટોલ પ્લાઝા પાસે તપાસ કરતા મહિલા ત્રણ બેગ સાથે ઊભી હતી. પોલીસે બેગમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને મહિલાની પૂછપરછ કરતા તે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી શીતલ રાયગુડે હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે તેની ધરપકડ કરી રૂપિયા 1,85,000ના વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો વાપીના રાકેશ નામના શખ્સે આપ્યો હોવાનો અને ભરૂચના ચાવદની સુનીતા નામની મહિલાને આપવાનો હતો અને આ અગાઉ 2થી 3 વખત વિદેશી દારૂનો જથ્થો આપી ગઈ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે વાપીના રાકેશ નામના શખ્સ અને ચાવદની સુનીતા નામની મહિલાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અખિલ હિન્દુ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ અને શ્રીમતી ચંદાબેન પ્રાથમિક શાળા ભરૂચનો વાર્ષિકોત્સવ 2025 તાજેતરમાં ઉત્સાહભેર ઉજવાયો હતો.
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ તેમની કલા અને પ્રતિભા દર્શાવવા માટે એક સાંસ્કૃતિક પ્લેટફોર્મ પૂરું પાડવાનો હતો. શાળાના આશરે 198 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ વિવિધ વિષયો પર સુંદર અને રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. વિદ્યાર્થીઓની આ પ્રસ્તુતિઓએ મહેમાનો અને વાલીઓના દિલ જીતી લીધા હતા. વાર્ષિકોત્સવના ભાગરૂપે શાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર શ્રેષ્ઠ શિક્ષકો તેમજ શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને તેમના અસાધારણ યોગદાન બદલ વિશેષ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ટીમકીન કંપનીના એચઆર હેડ જેનિસ ડાંગરવાલા વિશેષ અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત કેમ્પસ હેડ બિપિનચંદ્ર જગદીશવાલા, મહિલા પરિષદના પ્રમુખ વિલાસબેન, હાઈસ્કૂલના આચાર્ય મનહર વાઘેલા અને પ્રાથમિક શાળાના આચાર્ય હેમાંગીબેન વાસદિયા સહિતના અગ્રણીઓ પણ હાજર રહીને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ સ્વપ્ન વિહાર સોસાયટીમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલની માંગ સાથે જિલ્લા કલેક્ટરને સોસાયટીના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ પર આવેલ વોર્ડ નંબર 1ની સ્વપ્ન વિહાર સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સોસાયટી અંદાજિત 20 વર્ષ અગાઉ બની છે. આ સોસાયટીને દર વર્ષે વરસાદી પાણી તથા રેલના પાણીનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થતું આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. હાલ સ્વપ્ન વિહાર સોસાયટીની બાજુમાં જે પ્લોટ હોય, જેનાથી વરસાદી પાણીનો નિકાલ થતો હોય, એ પાણી સીધું નર્મદા નદીમાં ભળતું હોય. જોકે તે પ્લોટ પર મોટા પ્રમાણમાં પુરાણ કરી જમીનનું લેવલ ઉપર કરવાની કામગીરી ચાલુ હોય, જેથી આવનાર સમયમાં સોસાયટીના ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ રોકાઈ જશે, જેનાથી મોટું નુકસાન થવાની ભીતિ છે. ત્યારે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી છે.
હું ઠાકોરભાઈ રતનજીભાઈ પટેલ, સ્વપ્ન વિહાર સોસાયટી, વોર્ડ નંબર 1, અંકલેશ્વર નગર સેવા સદનની હસ્તકમાં આવેલી સોસાયટી હોય. અગાઉ પણ આ સોસાયટીમાં અતિવૃષ્ટિ અને ફ્લડને કારણે ડુબાણમાં ગઈ હતી અને વ્યાપક પ્રમાણમાં જાનહાનિ, માનહાનિ થઈ હતી. અને હાલ અમે જાણવા મળ્યું છે કે બાજુની સોસાયટી બને છે બાજુના ખેતરમાં, એવો પુરાણ કરી રહેલા હોય તો આવી પરિસ્થિતિમાં લગભગ અમે કલ્પી નહીં શકે એવું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કદાચ જાનહાનિ પણ થઈ શકે એવી પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિમાં અમને બચાવવા માટે અંકલેશ્વર નગર સેવા સદન, માન્ય કલેક્ટર સાહેબ અને બોડા કચેરીને અમે વિનંતી કરીએ છીએ કે કંઈ માર્ગ બતલાવીને અમને આ સમસ્યામાંથી રાહત આપે એવી અપેક્ષા સહ.
અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી ડીઝલ ચોરીમાં ભરૂચ એલસીબીની ટીમે રાજસ્થાનના બે શખ્સોની ધરપકડ કરી 100 લીટર ડીઝલ, મોબાઈલ અને પિકઅપ મળી રૂપિયા 5.19 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભરૂચ અંકલેશ્વરની આસપાસ આવેલ મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી ડીઝલની ચોરી થાય છે, તેમાં રાજસ્થાનની ટોળકી સંડોવાયેલી છે અને હાલ બે રાજસ્થાનના શખ્સો બોલેરો પિકઅપમાં ડીઝલના કારબાઓ ભરી હાઈવે ઉપર આવેલા અરોમા હોટલના કમ્પાઉન્ડમાં ડીઝલ વેચવા ફરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા પિકઅપ ગાડી મળી આવી હતી. પોલીસે પિકઅપમાં તપાસ કરતા ડીઝલ ભરેલા ત્રણ કારબાઓ મળી આવ્યા હતા. પોલીસે જીતાલી ગામના સિદ્ધેશ્વરી સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના પિકઅપ ચાલક મુલારામ સોનારામ ચૌધરી અને કાપોદ્રા વિસ્તારમાં રહેતા મૂળ રાજસ્થાનના સોહનલાલ ભાગીરથરામ બિશ્નોઈની અટકાયત કરી પૂછપરછ કરતા તેઓ દઢાલ ગામ નજીક અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ અન્ય મોબાઈલના ટાવરોના જનરેટરની ટાંકીમાંથી ડીઝલ ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ દઢાલ ગામ નજીક મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી થયેલ ડીઝલ ચોરી અંગેની ફરિયાદ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ હતી. એલસીબી પોલીસે ત્રણ કારબામાંથી 9,000ની કિંમતનું 100 લીટર ડીઝલ તથા 10,000ના બે મોબાઈલ અને 5 લાખની પિકઅપ ગાડી મળી 5,19,000નો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર રૂરલ પોલીસના હવાલે કર્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરના રોયલ એકેડેમિક કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડમાં મુખ્ય સૂત્રધારની દિલ્હીથી ધરપકડ. ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ બહાર આવ્યું હતું. 42 પ્રમાણપત્રો અને સ્ટેમ્પ જપ્ત કરાયા. એસઆઈઆર કાર્યક્રમ અંતર્ગત મતદારોએ એન્યુમરેશન ફોર્મ ભરી પરત આપવાની અંતિમ તારીખ 11 ડિસેમ્બર. ભરૂચ જિલ્લામાં નોંધાયેલ કુલ 13,10,600 મતદારો માટે બૂથ પર કુલ 1342 બીએલઓ દ્વારા 99.81% મતદારોના ફોર્મ ઓનલાઈન અપલોડ કરવાની કામગીરી પૂર્ણ. અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસ નજીક કારમાંથી રૂપિયા 10 લાખ ભરેલી બેગની ચોરી. અકસ્માત થયો હોવાનું જણાવી ગઠિયાઓ ખેલ કરી ગયા. બાઇક સવાર ત્રણ ઇસમો ચોરી કરી ફરાર. જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કંપનીમાં પ્રચંડ ધડાકો, દોડધામ મચી જવા પામી. દુર્ઘટનામાં એક કામદારનું મોત, એક કામદાર સારવાર હેઠળ.
તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.